સુરતમાં વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી ગ્રાઉન્ડ યશ્વી ફાઉન્ડેશન ભાડે અપાતા વિવાદ સર્જાયા બાદ કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટી ખાતે જઈ વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરતમાં નવરાત્રી આવે તે પહેલા જ નવરાત્રીને લઈ વિવાદ શરૂ થયો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વીએનએસજીયુ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. યુનિવર્સિટીનું મેદાન યશ્વી ફાઉન્ડેશનને ભાડે આપતા વિવાદ સર્જાયો છે. નવરાત્રી માટે યુનિવર્સિટીનું કેમ્પસ ભાડે આપવામાં આવતા વિવાદ સર્જાયો હતો. કેમ્પસ ભાડે આપવા માટે ટેન્ડરની પ્રક્રિયા હોય છે, પરંતુ ટેન્ડરની પ્રક્રિયા વિના ભાડે અપાયું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કેમ્પસ ભાડે આપતા બધા બાબતે કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટી ખાતે ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આપણે ભાડે આપીએ, પણ ખરેખર કાયમ માટે સમાજને સરકાર આ તેઓને સંસ્થાઓને જમીન લઈ લેવા માંગે છે.
surat શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે સાઉથ gujarat યુનિવર્સિટીની અંદર જમીન બચાવવા માટે આવ્યા છે.
અને આ જે પેઢીની સરકાર કોંગ્રેસના શાસકો થાય છે, મધ્યમ વર્ગના લોકો, દક્ષિણ ગુજરાતના લોકો ભણી શકે તેના માટેની આ કરે છે.
કેટલાક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા અને એ વિદ્યાર્થીઓની માંગણી હતી કે અમારા કુલપતિ, અમારા યુનિવર્સિટીના શાસકો બિલ્ડરો સાથે મળીને યુનિવર્સિટીની જમીન આપણા આસ્થા પ્રતીક ગરબાના નામે, નવરાત્રીના નામે એમને ભાડે આપવા માંગે છે અને એ ભાડે આપી પછી એ કાયમ માટે એ જમીન ઉપર કબજો કરી લેવાના ષડયંત્ર સાથે તેઓ આગળ વધ્યા હતા.
અને આ આયોજન ખાલી માત્ર કાગળ ઉપર બતાવવા માટે અને ઓછા ભાવમાં ભાડા આપી દેવા માટે કરે છે. મારે એ કહેવું છે કે એમણે જેટલામાં ભાડે આપ્યું છે એની ત્રણ ગણું ભાડું હું આપવા માટે તૈયાર છું. કોંગ્રેસ પાર્ટી આપવા માટે તૈયાર છે. આપો ભાડે, અમે કેમ નથી આપતા? કારણ કે સાંસદો અને ધારાસભ્યો બધા મળી ગયેલા છે અને આ કોઈ બી પ્રકારે હેમ તેમ પ્રકારે યોજના એક શરૂઆત કરી કે બધા ભાડે આપે અને પછી ભાડે આપ્યા પછી અમે મધ્યમ વર્ગને વેચાણ માટેની વિનંતી કરી, પણ વિદ્યાર્થીઓનું હાથ થઈ ગયેલું છે.
અને કોંગ્રેસ જ્યારે મેદાનમાં આવી એના 24 કલાકની અંદર તેઓએ આ બંધ કરી દેવું પડ્યું અને ઠરાવ રદ કરવો પડ્યો, કારણ કે સરકારી જમીન એ લોકોની છે, વિદ્યાર્થીઓની છે, ગરીબ ખેડૂતોની છે અને શહેરની આમ જનતાની છે.
તો વિદ્યાર્થીઓ હવે અમે કોઈ પણ સંજોગોમાં ચલાવીશું નહીં. તેના માટે જે કંઈ બી કરવું પડે તો હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો અમે ખખડાવીશું.
એ ખેડૂત અને એ વિદ્યાર્થીની આ જમીન જો સરકારના બેઠેલા શાસકો અને આ બિલ્ડરો સાથે મળીને જો એના નામે કરી દેવામાં આવશે તો surat શહેર કોંગ્રેસ સુરતની જનતા સાથે એમનો ઘેરાવ કરશે અને ખૂબ મોટું ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી પણ એમની કોઈ પણ ષડયંત્ર પાસ થવા દેવામાં નહીં આવે. એની સાથે અમે મેદાને ઉતર્યા છે. લડેંગે, લડેંગે.
જી, આજે કઈ જગ્યા શું વિરોધ કરી રહ્યા છે?
આજે દક્ષિણ gujarat વીર નર્મદ યુનિવર્સિટીના ગેટ પર surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધનો કાર્યક્રમ હતો. આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા ભાજપના એજન્ટ બની એ ખાનગી સંસ્થાના નવરાત્રી માટે જગ્યા ભાડે આપવામાં આવેલી હતી. આ શિક્ષણની જગ્યા છે, ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ શું કરી શકે એના ભવિષ્યની ચિંતા કરવાના બદલે પોતાના અંગત સ્વાર્થ ખાતર આ જગ્યા નવરાત્રી માટે ભાડે આપવામાં આવી હતી, જેના વિરોધમાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને જ્યારે પણ આ શહેરની કોઈ પણ સંસ્થા પોતાના અંગત સ્વાર્થ ખાતે ભાજપ સાથે મળીને કોઈ બી સોદાબાજી કરશે તો કોંગ્રેસ આંદોલન કરશે.